નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે 9 તારીખ ચોથો મહિનો 2024ને મંગળવારના રોજ મિત્રો કપાસની આવકની વાત કરીએ તો મિત્રો આજે સૌથી પહેલાં તમને પાલમાં જણાવી દઉં તો મિત્રો આજે 72 પાલ આવેલા છે. મિત્રો ગઈકાલે કરતાં પણ આજે પાલમાં વધારો જોવા મળી રહ્યો છે. આજે ખૂબ સારી એવી આવક છે. લાઇનમાં મિત્રો હું પાલ ગણીને આવેલો છું. કપાસ છાપરા નંબર જે મિત્રો આ જે કપાસ છાપરા છે અને ત્યાર પછી જે ધાણાનો જે આખી લાઈન મિત્રો આ સાઈડ આંટો મારી ગઈ છે, જોઈ શકો છો. અને આવક ચાલુ છે. અને ભારીમાં વાત કરું તો ભારીમાં આવક ચાલુ છે, સારી છે. પિલો નંબર 1થી લઈને પિલો નંબર મિત્રો 7 સુધી ભારી જોવા મળી રહી છે. હાલ હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે, જોઈ શકો છો. અને મિત્રો એક જો આ લોટ મોટો હેવી આવેલો છે, મેં વિડીયો બનાવી લીધો છે. આજે થોડુંક મોડું થઈ ગયું હતું, બે લાઈન જતી રહી હતી, ત્યાર પછી હું કપાસની હરાજીમાં પહોંચ્યો હતો. તો આજના ભાવ જોવા માટે મિત્રો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહીજો. હેવી લોટ છે,
હજી તો વેચી.
બહુ મોટો લોટ આવેલો છે મિત્રો, અને એ એક્સ્ટ્રા ક્વોલિટીનો લોટ છે, બહુ જાજી ભારી છે, એક સરખી ભારી.
આપણી કોલેજ હાલો.
બોલો, ફરીને આવ્યો.
એને તો હાવ દેખાય નહીં. હાલો લગડી વડારા.
15 ને 51ની વાત છે બસ એમ.
હાલો એક ધારો મળજો.
61.
હાલો કાંઈ ઘટે ને.
એમાં મજા.
હાથી તેને
જો જો.
71. 15 ને 71માં લઈ ગઈ.
હાલો 1571.
1571 super number 1 quality, 1571 ભાવ થયો છે. ક્વોલિટીમાં કાંઈ ન ઘટે. 1571 સુપર એક્સ્ટ્રા ક્વોલિટી. અને ભારીનો લોટ એ બહુ મોટો છે, હેવી ભારી છે, જોઈ શકો છો મિત્રો. 56 ભારીનો લોટ છે અને એક સરખી ભારી હો મિત્રો, જોઈ શકો છો. એક અને વડાળા ગામનું છે, એક જ સરખી ભારી છે મિત્રો.
ગામનું છે એમ.
આવો લોટ ઓછો જોવા મળે, એક સરખો લોટ છે. કેટલાનો ઉતારો છે?
40નો ઉતારો.
40નો ઉતારો આવેલો છે, વડાળા ગામનો છે.
15 ને 6માં લઈ ગઈ એમ છે.
1506 સુપર એ ગ્રેડ કપાસ. 1521, 1521 ભાવ છે મિત્રો. જો સુપર ક્વોલિટી છે 1521. આ કપાસના 1531. મિત્રો બે લાઇનની હરાજી થઈ ગઈ હતી, ત્યાર પછી મિત્રો હું પહોંચ્યો હતો. જો આના 1531 તમે જોઈ શકો છો, ભારીમાં લખેલું છે 1531. જો આ 1531 super number 1 quality, extra quality છે, 1531. આજે મિત્રો થોડુંક મોડું થઈ ગયું હતું, મગફળીમાં હતો જેથી. આના 1536 જોઈ શકો છો મિત્રો, આના 1536 ભાવ થયેલો છે. 1536 સુપર એ ગ્રેડ કપાસ, સુપર એક્સ્ટ્રા ક્વોલિટી, 1536 આ ભાવ છે મિત્રો.
લઈ ગ્રામમાં 14 ને 96માં.
1496, 1496 ભાવ છે.
11, 21, 26, 31, 36, 45, 51, 61, 14 ને 51માં લઈ ગયો ને.
1461, મીડિયમ સુપર કપાસ.
21, 26, 36, 51, 46, 51, 56, 61, 60, 71, 73, 14 ને 76માં લઈ ગયો એમ જેમાં.
1476, મીડિયમ સુપર કપાસ. મિત્રો, તમે જે કપાસના ભાવ છે એ 20 કિલોના ભાવ છે અને બજારની વાત કરું તો બજાર તો એ સ્થિર જ છે. હાઈસ્ટ ક્વોલિટીમાં 1571 રૂપિયા સુધીના ભાવ જોવા મળી રહ્યા છે.